પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના બિલિયા ગામમાં એક યુવક દાઝી જતા તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો ઉગડનાથ મંદિર નજીક બનેલી આ ઘટનામાં દેવેન્દ્રકુમાર જયંતિભાઈ પટેલ નામના યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. તો ઘટનાની જાણ થતાં તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ યુવકના મૃતદેહને સિદ્ધપુર સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. તો સિદ્ધપુર પોલીસે અકસ્માતે ગુનો નોંધીને આ મામલે તપાસ હાથ ધરી છે. તો આ સમગ્ર મામલે એકસો આઠના કર્મચારીએ જણાવ્યું હતું કે અમે પહોંચ્યા ત્યાં આ દરમિયાન યુવકનો મૃતદેહ જોવા મળી આવ્યો હતો. તો આ સમગ્ર મામલે લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું કે આ યુવક મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો અને હાથમાં પેટ્રોલનો કેરબો હતો. તો આ દરમિયાન લોકો કહી રહ્યા હતા કે મોબાઈલના બ્લાસ્ટના કારણે પેટ્રોલમાં આગ લાગી હતી, જેના કારણે દાઝી થતા યુવકનું મોત નીપજ્યું છે. ત્યારે સમગ્ર મામલે સિદ્ધપુરના પીઆઈએ જણાવ્યું હતું કે કોઈ અગમ્ય કારણોસર આ યુવકનું મોત થયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.